हमारी मांगे, हमारी मांगे, एक तीर एक समान।
ભરૂચના Nabipur પંથકના આદિવાસી પરિવારો દ્વારા કલેક્ટર કચેરીએ પાઠવાયેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે સરકારની યોજનાનો નબીપુરમાં આદિવાસી પરિવારોને લાભ મળતો નથી. સરકારી યોજના હેઠળ પ્લોટ અને આવાસ માટે અરજી કરવા છતાં પણ ફાળવણી કરવામાં આવતી નથી, જેમાં ગામના સાઠ ટકા આદિવાસી પરિવારો બાકી રહ્યા છે. જે આદિવાસી પરિવારોને આવાસ મળે છે તે ગામની બહાર ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવે છે, જેનો વીસથી ત્રીસ વર્ષ બાદ પણ વિકાસ ન થાય તેમ છે. ત્યારે આદિવાસી સમાજના પરિવારજનો દ્વારા હવે પછી ગ્રામ પંચાયતની ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હું વિધવા છું, પણ મારે પોતાનું ઘર નથી ને નબીપુરમાં કોઈ સહાય મળતી નથી.
અમારે જે નવી નગરીની પ્રોબ્લેમ છે ને, તે જે ઇન્દિરા આવાસ છે, માલિકીની જગ્યા ને જે સરકારી રસ્તો કાઢેલો છે, તેના માટેની જે અરજી અમે બે વર્ષથી સર ગ્રામ પંચાયતમાં અરજી આપી, ભલે ભલે જગ્યાએ અરજી આપી, પણ તેનો કોઈ નિકાલ પંચાયત લાવતું નહીં. પંચાયત અમને એમ કે ઓગણીસો સિત્તોતેરમાં મારું બાંધકામ થયેલું છે. પંચાયત એવું કહે કે અમારી પાસે નકશો છે નથી ગામનો.
છેલ્લા ઘણા વર્ષોથી અમે આદિવાસીની એક માંગ છે કે અમને જે સરકાર તરફથી લાભ મળે છે એ લાભ અમને ગામમાં કોઈ મળતા નથી. આવાસ માટેની ઘણી અરજીઓ આપી, આગળ આપી, એ અરજીઓનો બી કોઈ નિકાલ આવતો નથી. હમણાં મહિના પહેલાં અમે જે ઇલીગલ રસ્તો છે એ રસ્તા માટેની અરજી આપી હતી, ગાંધીનગરથી પાસ થઈને આવી, પાસ થઈને પંચાયતમાં આવી, પણ પંચાયત કોઈ વસ્તુ કરવા તૈયાર નથી. આજે અમારે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે અમારા આદિવાસી માટે દરેક યોજનાઓનો લાભ અમને મળે છે, પણ પંચાયતમાંથી કોઈ લાભ અમને મળતો નથી. જે રસ્તા હોય, સ્ટ્રીટ લાઇટ હોય, પાણીની સમસ્યાઓ, ગટર લાઇનની સમસ્યા, અમને કોઈ વસ્તુનું કંઈ આગળ નિરાકરણ આવતું નથી.